બાયડ તાલુકામાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. બાયડની એનએચ શાહ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક પરીક્ષા ખંડમાં પહોંચ્યા. બાયડ કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ કરવામાં આવ્યો. તો બાયડની એનએચ શાહ હાઈસ્કૂલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બાયડ તાલુકામાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. બાયડની એનએચ શાહ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક પરીક્ષા ખંડમાં પહોંચ્યા. બાયડ કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ કરવામાં આવ્યો. તો બાયડની એનએચ શાહ હાઈસ્કૂલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ થયો છે અને છોકરાઓ શાંતિથી પરીક્ષા આપે એ માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. છોકરાઓને વિશ કરવા માટે અમે લોકો સામે ઊભા છીએ. પ્રેમથી એ લોકો પરીક્ષા આપશે અને પરીક્ષાની સુંદર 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 વ્યવસ્થા કરવામાં આવી છે. બીજો કોઈ પ્રયત્ન કરવાનો નથી અને શાંતિથી પરીક્ષા લેવાશે એની અમે ખાતરી આપીએ છીએ.
આજે ધોરણ 10ની એક્ઝામનું પહેલું જ પેપર છે, ત્યારે આજે વહેલી સવારે જ જે બાયડ ખાતે સેન્ટર આવ્યું છે તે સેન્ટરે આજે વાલીઓ પહોંચ્યા છે, ત્યારે આજે વાલીમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમારી પાછળ આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે વાલીઓ છે તે વહેલી સવારથી જ જે સેન્ટર આવ્યા છે અને સેન્ટર પર જે વાલીઓ બાળકોને લઈને આવ્યા છે તે બાળકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે જે પેપરના ટાઈમે જે પહોંચ્યા છે વાલીઓ અને સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં આગળ ફૂલ બંદોબસ્ત, પોલીસ સહિતનો જે બંદોબસ્ત છે તે બાયડ ખાતે ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર, બાયડ.